હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય kekarav ગુજરાતીનો પાઠ સાત ઢેબરાનો ન્યાયનો છેલ્લો ભાગ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના અગાઉના વિડીયો જોવા માટે તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક પરથી જોઈ શકો છો. તો ચાલો શીખીએ પાઠ સાત ઢેબરાનો ન્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ બત્રીસ. પ્રવૃત્તિ નંબર સોળમાં તમે કરેલી તૈયારી મુજબ આખી વાર્તાનું નાટક ભજવો. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે કરેલી પ્રવૃત્તિ પ્રમાણે વાર્તાનું નાટક ભજવવાનું છે. દ્રશ્ય એક અગાઉના પાઠમાં જોઈ ગયા. દ્રશ્ય બે. કાકી, શું થયું? શેઠ કંઈ નુકસાની આપી? કાકા કહે, નુકસાનીમાં મને ચાર ચાપકા ફટકાર્યા, જો આ. કાકી ગુસ્સે થઈને, હું આ ચલાવી નહીં લઉં. કાકા, તો શું કરીશ? કાકી, આપણે રાજાને ફરિયાદ કરીશું. કાકા, રાજાને ફરિયાદ કરવી હોય તો અરજી લખવી પડે. કાકી, તો અરજી લખીશું. કાકા, તને કે મને લખતા ક્યાં આવડે છે, કેવી રીતે લખીશું? કાકી, તોય લખીશું. કાકા નવાઈ પામીને જોતા રહ્યા. તમે નવાઈ ન પામો, આપણા ઘરમાં લાકડાનું એક પાટિયું છે, તેને ઘસીને હું સુવાળું બનાવું છું, તેના પર અરજી લખવાની છે. કાકી પાટિયાની સપાટીને સરી વડે ઘસી ઘસીને સુવાળી બનાવી દે છે. કાકા, શું લખીશ? કાકી પાટિયામાં સરી વડે, આ ચોકડી કરી તે આપણું ઘર, ચોકડીની પાસે લીટો કર્યો તે આપણી બકરી, આ લાંબી લીટી કરી તેનો અર્થ બકરી અહીં થઈને ગઈ. કાકા, તું બગીચો કેવી રીતે બતાવીશ? કાકી, જુઓ, આ મોટી ચોકડી તે શેઠનો બગીચો, આ નાનું ટપકું તે વાડનું છીંડું, અહીં થઈને બકરી બગીચામાં ઘૂસી. કાકા, બકરી મરી ગઈ એ કેવી રીતે બતાવીશું? કાકી, શાંતિ રાખો, આ બે આડી લીટીઓ અહીં બકરીના માથામાં લાકડી પડીને બકરી મરી ગઈ. રાજાને આ અરજી દેખાડી દેવાની, એની જાતે એ બધું સમજી જશે અને ન્યાય કરશે. કાકા, અરજી તો ફક્કડ લખાય છે, પણ એમાં મને માર્યો એ કેમ લખ્યું નથી? કાકી, એ તમે લખો, તમે મારા જેટલા ભણેલા તો છો. કાકા, ખરી વાત. જો આ મોટી ચોકડી કરી તે શેઠનું ઘર, આ મીંડું એટલે શેઠિયો અહીં બેઠેલો, આ બીજું મીંડું એટલે ઝાડ જ્યાં મને ઊભો રાખેલો, અને આ મીંડા પર ચાર ઘસરકા એટલે મને મારેલા ચાર ચાપખા.
કાકી: બિલકુલ બરાબર. લો, હું આ પાટિયું તમારા ગળામાં ભરાવી દઉં એટલે અરજી ખોવાઈ જવાની બીક જ ન રહે. કાકા: બરાબર. કાકી બોલ્યા, હવે તમે આ લઈને રાજાના દરબારમાં જાઓ. કાકા અરજી જંગલમાંથી પસાર થઈ રાજાના દરબાર તરફ જતા રસ્તામાં મંદિરે આવે છે. કાકા અરજી લઈ જંગલમાંથી પસાર થઈ રાજાના દરબાર તરફ જતા રસ્તામાં મંદિર આવે છે. દ્રશ્ય ત્રણ. પૂજારી: ક્યાં ચાલ્યો દોસ્ત? જંગલમાં ફરવા નીકળ્યો છે કે શું? કાકા: ના રે ના, રાજાને અરજી આપવા જાઉં છું. પૂજારી: રાજાને મળ્યો છે ક્યારેય? જોયા છે? કાકા: ના ભાઈ સાહેબ, મળ્યોય નથી ને જોયા પણ નથી. આ તો મારે પહેલી વાર જરૂર પડી એટલે અરજી લઈને જાઉં છું. પૂજારી: અરજી ક્યાં છે? શી બાબત અરજી છે? કાકા ગળામાંનું પાટિયું બતાવીને, આ અરજી. તમે મને બહુ સમજદાર લાગો છો એટલે બતાવું છું. પૂજારી પાટિયું જોઈને, તું ઉત્સાહમાં આવી ગયો લાગે છે, થોડું સમજાવ તો બરાબર ખબર પડે. કાકા: જુઓ, હું આંગળી કરી બધું બતાવી અને વાંચી પણ સંભળાવું છું. આ મારું ઘર છે, આ મારી બકરી છે. બિચારી સીધા રસ્તે ચાલી જાય છે. આ શેઠિયાનું ઘર છે. આ બકરી બગીચામાં ઘૂસી જાય છે. માળી બકરીને મારી નાખે છે. આ હું એક શેઠ પાસે ફરિયાદ કરું છું. આ શેઠ નોકરોને બોલાવી મને ઝાડ પાસે ઊભો રખાવી ચાર ચાબખા માર્યા તે છે. પૂજારી: હવે મને તારી અરજી બરાબર સમજાઈ ગઈ. કાકા: હવે તમે જ કહો, આવા દુષ્ટને સજા ના થવી જોઈએ? મારી બકરીને મારી નાખી, મને માર્યો, રાજા શું એને છોડી દેશે? મારી પત્નીએ કહ્યું છે કે રાજા એને છોડશે નહીં, રાજા એને સજા કરશે. પૂજારી: છોડી શું દે, સજા કરશે. તારી પત્નીની વાત સાચી લાગે છે. કાકા: ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. મારી પત્નીએ સરસ ઢેબરા બનાવ્યા છે. પૂજારી: ના, મારે જમવાની વાર છે. કાકા: અરે વાર એટલે શું? ચાલો અત્યારે જ મારી સાથે જમી લો. પૂજારી: સારું. બંને ઢેબરા ખાય છે. પૂજારી ઢેબરા ખાઈ રહ્યા બાદ, તે આગ્રહ કર્યો એટલે આજે તારી પત્નીના હાથના સ્વાદિષ્ટ ઢેબરા ખાવા મળ્યા, મજા આવી ગઈ. કાકા: બહુ વખાણ કર્યા, ચાલો છૂટા પડીએ.
પૂજારી: ચાલ ફરી મળીશું. છૂટા પડ્યા પછી કાકા રાજાના દરબારમાં પહોંચે છે. રાજાની આજુબાજુ બાર પ્રધાનો બેઠા છે. દ્રશ્ય ચાર. કાકા: સલામ નામદાર. આપ સોનાના સિંહાસન પર બેઠેલા સાજ સજેલા ન્યાયી મહારાજ, મારી આ અરજી છે એ વાંચી મને યોગ્ય ન્યાય કરી આપો. રાજા: અરજી મારા પ્રધાનના હાથમાં મૂકો, એ મને વાંચી સંભળાવશે. કાકા: સારું, લ્યો પ્રધાનજી. પહેલો પ્રધાન: લાવ. પ્રધાન આંખો ફાડીને અરજી જુએ છે. બીજો પ્રધાન: કેમ આંખો ફાટી ગઈ? એવું તો શું છે અરજીમાં? લાવો હું વાંચું. અરજી જોઈ રહે છે. ત્રીજો પ્રધાન: કંઈ સમજ ન પડી, લાવો તો. અરજી એક પછી એક બારેય પ્રધાનોના હાથમાંથી પસાર થાય છે. બધા અરજીમાં કંઈ લખેલું ન દેખાતા જોઈ રહે છે. રાજા કહે, અરજી તમારા બધાના હાથમાંથી પસાર થઈ ગઈ. લાવો જોઉં. અરજી હાથમાં લઈને, કાકા, આ તમારું ઘર લાગે છે નહીં? કાકા: જી બરાબર. રાજા: અને આ તમારી બકરી છે? કાકા: જી બરાબર. રાજા: બકરી બિચારી સીધે રસ્તે ચાલી જાય છે? કાકા કહે, જી બરાબર. રાજા: આ શેઠિયો છે, આ શેઠિયાનું ઘર છે, આ શેઠિયાનો બગીચો છે. કાકા કહે, જી બરાબર. રાજા: આ છીંડું છે, એમાંથી બકરી બગીચામાં ઘૂસી, પણ અહીં એ કેમ સૂઈ રહેલી છે? કાકા કહે, મહારાજ, શેઠિયાના માળીએ એને માથામાં લાકડી મારી એટલે બિચારી મરેલી પડી છે. રાજા: અરરર, શેઠિયાનો માળી આવો નિર્દય છે? ત્યારે તો શેઠિયો પણ એવો જ હશે. કાકા કહે, જી બરાબર. રાજા: અહીં આ ઝાડ નીચે કોણ ઊભું છે કાકા? તમે તો નથી ને? કાકા: હું જ છું મહારાજ. રાજા: તમે બકરીની દાદ માંગવા ગયા એટલે આ દુષ્ટે તમને ચાર ચાપકા મરાવ્યા? કાકા: જી બરાબર. રાજા વિચારે છે. તે દરમિયાન બે પ્રધાનો અંદરો અંદર વાતો કરે છે. એક પ્રધાન: અરજીમાં તો કંઈ લખેલું નથી, તો મહારાજ અરજી કેવી રીતે વાંચતા હશે? બીજો પ્રધાન: કદાચ મહારાજને આ બાબત ખબર હોવી જોઈએ. તે યાદ કરીને બોલતા લાગે છે. ત્યાં રાજા બૂમ પાડે છે. રાજા બૂમ પાડીને, કોટવાલ! કોટવાલ હાજર થઈને, જી નામદાર. રાજા: બગીચાવાળા શેઠિયાને જ્યાં હોય ત્યાંથી પકડીને દરબારમાં હાજર કરી જેલમાં પૂરી દો. તેની મિલકતમાંથી પચીસ બકરીઓ અને પાંચસો રૂપિયા આ સજુ કાકાને અપાવો.
કોટવાલ: જી મહારાજ. કાકા કહે, આ બાર જણ છે દાઢીવાળા, પણ એમાં દિમાગવાળો એકેય નથી. આખા દરબારમાં દિમાગવાળો માત્ર એક જ માણસ છે, તે આપ નામદાર. આ સાંભળી રાજા અને પ્રધાનો હસે છે. રાજા: તમે આ શું બોલ્યા? કાકા: માફ કરજો મહારાજ. રાજા: કાકા, તમારાથી હરખમાં બોલાઈ ગયું અને આ સાંભળીને ખૂબ હસવું આવ્યું. કાકા ખુશ થઈને ઘરે આવે છે. દ્રશ્ય પાંચ. કાકી: કેમ બહુ રાજી થતા આવ્યા? રાજાએ આપણી ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો લાગે છે. કાકા: હા, રાજા બહુ ડાહ્યા અને ચતુર છે. મેં અરજી ધરી કે તરત જ વાંચીને એમણે આપણો ન્યાય કર્યો, પણ એમના પ્રધાનો સાવ અભણ, એકેય આપણી અરજી વાંચી શક્યો નહીં, કોઈને વાંચતા જ નથી આવડતું. કાકી: આવા ચતુર રાજાને તમે સલામ કરી તી ને? કાકા: હા હા, વળી નીચા નમીને હાથ જોડ્યા હતા. કાકી: પછી રાજાએ છેલ્લે કંઈ કહેલું? કાકા: હા, છેલ્લે એવું બોલેલા કે તારી પત્નીને કહેજે કે એ ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે, એના જેવા ઢેબરા અહીં રાજમહેલમાં પણ બનતા નથી. નોંધ: વિદ્યાર્થીઓ પોતાની રીતે તૈયાર કરી આખી વાર્તાનું નાટક ભજવવું. પ્રશ્ન ક્રમ તેત્રીસ, હસો. પંકજ કહે, હેલો રાકેશ, આપણે કાલે સવારે બગીચામાં મળીએ. રાકેશ: ચોક્કસ. જો હું બગીચામાં પહેલો પહોંચીશ તો દરવાજા પર ખરાની નિશાની કરી દઈશ કે હું આવી ગયો. પંકજ: ભલે, પણ જો હું પહેલાં પહોંચીશ તો એ લખેલું ભૂંસી નાખીશ. ચર્ચા કરો કે આમાં હસવું આવે એવું શું છે? આમાં હસવું આવે એવું એ છે કે રાજેશ કરતાં પંકજ બગીચામાં પહેલાં પહોંચે તો રાકેશ ન પહોંચ્યો હોવાથી બગીચામાં ખરા નિશાની કરેલી હોય નહીં. નિશાની કરેલી ન હોય તો પંકજ ભૂંસી શકે જ નહીં. નોંધ: વિદ્યાર્થીઓએ પોતાની રીતે ચર્ચા કરવી. લગભગ સરખા એટલે કે સમાનાર્થી શબ્દો. અંકુશમાં રાખવું એટલે કાબૂમાં રાખવું. બદમાશી એટલે લુચ્ચાઈ. સફાઈ કરવી એટલે ખુલાસો કરવો. ડાંગ એટલે લાંબી મજબૂત લાકડી. ચાબખા મારવા એટલે કોરડા મારવા. અદલ ઇન્સાફ એટલે ખરો ન્યાય. ખરો ન્યાય. દબદબામાં હોવું એટલે ઠાઠમાઠમાં હોવું, રોફમાં હોવું. ધડ કે માથું, સમજ પડે એવો કંઈ આધાર કે પાયો. કોટવાલ, કોટનો, શહેરનો કે ગામનો બંદોબસ્ત રાખનાર અમલદાર. કોટડીમાં પૂરવું એટલે કેદ કરવું. શાણો એટલે ચતુર.
શબ્દ ભંડાર. અહીં કેટલાક શબ્દો લખીશું. પાક, ચિંતા, ભેટ, ગુફા, નીડર, પવિત્ર, પ્રશંસા, નસીબ, ફિકર, સુગંધ, પ્રાર્થના, બારણું, નવરાશ, દરવાજો, કદરૂપું, પરદેશ, કરામત, ફળદ્રુપ, સમાચાર અને દુકાનદાર. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત ઢેબરાનો ન્યાય પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.